નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ સગીરા પર દુષ્કર્મ ગુજારનાર આધેડ જયેશ પટેલ આખરે સયાજીગંજ પોલીસના પાંજરામાં આવી ગયો છે. નિઝામપુરાના શાસ્ત્રીનગર ખાતે રહેતા જયેશ પટેલે સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ તેના વાલીને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ અમેરિકા ખાતે રહેતા અને ડિસેમ્બરમાં જ ભારત આવતા જયેશ મુકુંદ પટેલ વોટ્સએપના માધ્યમથી એક સગીરા જોડે સંપર્કમાં આવ્યો હતો. નોકરીના બહાને સગીરાને બોલાવ્યા બાદ જયેશ પટેલે અલકાપુરી અનુપમનગર સોસાયટી ખાતે સગીરાને રૂમમાં પૂરી દઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. આ અંગેની ફરિયાદ સગીરા દ્વારા સયાજીગંજ પોલીસ મથકે નોંધવામાં આવી હતી. આટલો ગંભીર ગુનો આચર્યા બાદ લાજોને બદલે જયેશ પટેલ કજ્યો હતો અને સગીરાના વાલીને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવની ગંભીરતા પારખીને સયાજીગંજ પોલીસ દ્વારા આરોપી જયેશ પટેલને પોક્સો અંતર્ગત ધરપકડ કરી હતી. ધરપકડ બાદ જયેશ પટેલને મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. સગીરા દ્વારા જયેશ પટેલ સામે નોંધાયેલ ફરિયાદ ઉપર ઉચ્ચ અધિકારીઓના સુપરવિઝન હેઠળ સયાજીગંજ પોલીસ દ્વારા કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગેની વધુ વિગતો આપતા એસીપી એ ડિવિઝન ડીજે ચાવડાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ગઈકાલ સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં એક પિતાએ પોતાની દીકરીના દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવેલ છે. ગુનાની ગંભીરતા જોતા આ દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ મુકુંદભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણસાઠ, નિઝામપુરા વડોદરા શહેરના રહેવાસી છે. તાત્કાલિક અસરથી તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ. દુષ્કર્મના ભોગ બનનાર દીકરી અને આ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જયેશભાઈ પટેલ ઓગણસાઠ વર્ષના છે અને એની ધરપકડ સયાજીગંજ પોલીસે કરેલ છે. ગુના સંબંધિત વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે ચાલુ રાખેલ છે.
Nation plus news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.